કારોબારી બેઠકમાં સી આર પાટીલે ઉધડો લીધો છે. જિલ્લા સંગઠન પદાધિકારીનો ઉધડો લીધો. માત્ર 26 બેઠક જીતવાની નથી, એક પણ બૂથમાં વિપક્ષ પ્લસ ન રહેવું જોઈએ. માત્ર પ્રયત્નથી નહીં ચાલે, પરિણામ લાવો. 15,000થી વધારે નેગેટિવ બેઠક પ્લસ કરવા ટકોર કરી. આચાર સંહિતા પહેલા તમામ લાભાર્થીઓનો સંપર્ક કરવાની પણ વાત કરી છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, અહીંયા જીતવાની વાત નથી, પરંતુ ક્યાંક જે 5 લાખથી વધુ માર્જિન સાથે બેઠક જીતવાની વાત, કોંગ્રેસ પ્લસ ન થવું જોઈએ તે માટે સી આર પાટીલે ઉધડો લીધો છે. શું વધુ વિગતો આ બેઠકને લઈને?
કારોબારી બેઠક જે છે તે અત્યારે ચાલી રહી છે અને પ્રથમ સત્ર જે છે તેમાં જ સી આર પાટીલનું સંબોધન હતું અને તેના દ્વારા જિલ્લા સંગઠન છે તેનો ઉધડો લેવામાં આવ્યો છે, કારણ કે લાભાર્થીઓની યાદી, મતદાર યાદી જે તે જિલ્લા સંગઠનને સોંપવામાં આવી હતી તેને લઈ અને કોઈ કામગીરી જિલ્લા સ્તરે યોગ્ય રીતે ના થઈ હોવાના કારણે સી આર પાટીલ દ્વારા નારાજગી છે તે વ્યક્ત કરવામાં આવી હતી અને તેને લઈને જ જિલ્લા સંગઠનનો ઉધડો તેમના દ્વારા લેવામાં આવ્યો હતો. તેમના દ્વારા એ પણ ટકોર કરવામાં આવી હતી કે ફેબ્રુઆરીમાં આચારસંહિતા લાગુ પડી જશે, હવે સંગઠન પાસે માત્ર એક જ મહિનો છે અને એ પહેલા તમામ લાભાર્થીઓ જે છે સરકારી યોજનાઓના અને તેનો સંપર્ક કરવા માટે થઈને સૂચન છે તે કરવામાં આવ્યું છે. ગત વિધાનસભાની ચૂંટણી જે હતી તેમાં કુલ 17,000 જેટલા બૂથ જે છે તે નેગેટિવ હતા, તેમાંથી 3,000 જેટલા બૂથ જે છે તે લઘુમતી કોમના છે. એ સિવાયના અન્ય જે બૂથો નેગેટિવ રહ્યા હતા તે તમામ બૂથો આગામી લોકસભાની ચૂંટણીમાં પ્લસ થવા જોઈએ તેવી ટકોર તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ પાટીલ દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે, માત્ર પ્રયત્નથી નહીં ચાલે, પરંતુ આ અંગે પરિણામ જોશે અને તમામ લાભાર્થીઓના મત ભાજપને જ મળે તેવા પ્રયત્નો અત્યારથી શરૂ કરવામાં આવે. જિલ્લા સંગઠનના હોદ્દેદારો લાભાર્થીઓનો સંપર્ક કરે, ધારાસભ્યો લાભાર્થીઓનો સંપર્ક કરે અને સાંસદોને પણ આ અંગે સંપર્ક કરવા માટે થઈ અને સૂચન જે છે તે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે ફેબ્રુઆરી માસમાં જે આચારસંહિતા લાગુ થાય પહેલા લાભાર્થીઓનો ભાજપ તરફથી 3 વખત સંપર્ક કાર્ય જે છે તે પૂરું કરવા માટે થઈ અને સી આર પાટીલ દ્વારા સૂચન જે છે તે કરવામાં આવ્યું છે.
આભાર કશ્યપ તમામ વિગતો માટે.